હીરુને લઈ. ચાલો, આપણે તો ઉમરા વ્યવસ્થિત ધોવાઈ ગયા છે, તો બધા આપણે ઉમરા શેપી નાખશું. ઉમરાની કઢી તૈયાર થઈ ગઈ છે, ખૂબ જ સરસ મજાની બની છે. હેલો ગાઈસ, નમસ્કાર. નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું રાજુભાઈ, મારી યુટ્યુબ ચેનલ Kavish Hirva Vlogsમાં આપનું સ્વાગત કરું છું. અને આજે હવાર પડી ગઈ છે અને હવારના વાગવા આવ્યા છે પોણા અગિયાર જેવું થવા આવ્યું છે. અને નાહી ધોઈને બધા તૈયાર થઈ ગયા છે. હીરુબેન પણ જો તૈયાર થઈ ગયા છે અને કેટલો બધો પાવડર સોંપ્યો છે જો તમે દેખાડો હીરુબેન, જો અહીંયા અહીંયા જો હીરુબેન પાવડર સોંપ્યો છે અહીંયા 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 દેખાડો આમ આમ ફરો, આમ આમ ફરો. જો કેટલો બધો એને હાથે પાવડર સોંપડ્યો છે, કેટલો બધો પાવડર બગાડી નાખ્યો છે. અને અત્યારે જોવો તે રમકડા લઈને બેસી ગયા છે. જો તે રમકડા રમે છે. શું છે તો રમકડામાં શું છે ખબર છે? જો આ તો એક આપણે ખબર છે આવું આવે છે, ગોઠવવાનું આવે છે, જે આપણે અલગ અલગ ટાઈપની ડિઝાઇન બનાવવાની આવે ગોઠવવાનું તે છે. અને એક રસોઈનો સેટ છે, પછી આ મિક્સર છે.
આ છે
હા બેટા,
આ આવ્યું છે.
હા એ ગેસ છે ને, ગેસનો ચૂલો છે ને. હા, તો એવું બધું હીરુબેને મેળામાંથી લીધું હતું. ક્યાંથી
મેં નથી
ચક્કી ક્યાંથી લીધી આપણે?
મેં નથી
મેળામાંથી લીધી. તો ચક્કી તમે મેળામાંથી લીધેલી છે. જો તમને આપણે ચક્કી બતાવશું. કાં હીરુબેન ચક્કી બતાવો હાલ્યો.
જો
જો આ હીરુબેને લાઇટ થાય, લાઇટ કરો તો જો હીરુબેન મને લાઇટ કરશે. જો થઈ, જો થઈ, જો લાઇટ થઈ, લાઇટ થઈ ને.
માતાજી
હે બંધ કરી દો, પાવર ઉતરી જાય પાછો. કા હા હા બસ થઈ ગઈ.
બાબા
હીરુબેન રમકડા રમે છે અને તેની મમ્મી છે તે નીચે કપડાં ધોવા ગઈ છે અને ભાઈ નાય ધોઈને ભાગી ગયા છે રમવા સાયકલ લઈને. કાં હીરુબેન?
ઈટાયા
આ મમ્મા ગયો ભાઈ.
આપણે પાછું ના ના જાવ
હા હમણાં પાછા પાછા જાય હો ને.
હે
હા હમણાં પાછા જાય હો ને. આજે આપણે ઉમરાની કઢી બનાવવાની છે. હું આમ ગયો હતો તો ત્યાં ઉમરાનું ઝાડ ભાળી ગયો, તો ઉમરા નથી તોડતા આવ્યો છું અને સરસ મજાની આપણે કઢી બનાવીશું. જો કે મને બનાવતા નથી આવડતું, આજે પણ હું બનાવવાનો છું, ટ્રાય કરીશ કેવી થાય છે તે આપણે જોઈશું. અને તમને ઉમરાની કઢી ભાવતી હોય તો કોમેન્ટમાં જરૂર જરૂર ને જરૂર કહેજો. હા બેટા, ચા જો હીરુબેને છે ને ચા બનાવી છે, હું ચા પી લઉં થોડી. હમ છે હજી છે, બહુ સારી છે હો, બહુ સારી છે. લ્યો હા લુસી. વાલા મિત્રો, વિડીયો જોઈ રહ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે તમારા થકે અમે છીએ. જો તમે અમારા વિડીયો જોઈશો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો તો અમે આગળ વધશું અને તમને સારા સારા સુંદર મજાના વિડીયો પણ બતાવી શકશું. તો મિત્રો ચાલો આપણે અત્યારે ઉમરાની કઢી બનાવવાની છે. ઉમરાની કઢી બનાવવાની બધી પ્રોસેસ પહેલાં હોય તે કરીએ, બરોબર? પહેલાં તો ઉમરા છે, તો ઉમરાને આ જો ઉમરા છે, ઉમરા જો ઉમરા નાના નાના મસ્ત લાવ્યો છું. મોટા હોય તો એમાં જીવાત એવું કદાચ હોય એટલે હું નાના નાના ગોતીને લાવ્યો છું. અને પહેલાં તો આને ધોઈ નાખવાના છે વ્યવસ્થિત, પછી બાફવાના હોય છે. ઘણી લાંબી પ્રોસેસ છે. કઢી લાગે બહુ મસ્ત, પણ બનતા પણ વાર લાગે. તો આજે આપણે છે ને ઉમરાની કઢી ખાવાની છે, ખૂબ જ મજા કરવાની છે. હવે આને બધા છૂટા પાડી દેવાના છે. આમ છૂટા. હીરુબેન હારવાર કામ કરાવે. કાંઈ હીરુબેન?
આ કેમ નથી દેવાનું?
આમાં
ના.
મકોલો છે હો, મકોલો છે. શું છે?
મોટા દો આ આ નથી દો.
હમ હમ હમ
હે આમાં
કેવા મસ્ત ફળ છે જો.
મજા પડે છે.
બસ આમાં
અથવા મને જવાના.
હીરુને લઈ. તો આપણે ઉમરા તો કમ્પ્લીટ ધોવાઈ ગયા છે. કમસે કમ બે થી ત્રણ પાણી ધોવા પડે, કારણ કે સિકસવાળા હોય છે, એટલા માટે વ્યવસ્થિત ધોવાઈ જાય. પછી આપણે આને છે ને બાફી નાખવાના. ચાલો આપણે તો ઉમરા વ્યવસ્થિત ધોવાઈ ગયા છે. હા મિત્રો, અત્યારે આપણે ઉમરા બફાવા મૂકી દીધા છે. હવે એને બફાવા દેવાના છે. ક્યાં સુધીમાં આપણે તેનો બધો મસાલો તૈયાર કરી નાખીશું, બરોબર? હીરુબેન આવ્યા છે, જો
ના ના, તો તાયું.
કોક નથી, હીરુબેન છે.
ના, તો છે.
કોક નથી, હીરુબેન છે. ટમેટા છે, ડુંગળી છે, લાલ લીલો મરચું છે, આદુ છે, લસણ છે અને આ ઉમરાની કઢી બનાવવાની છે. તો ઉમરા આપણે બાફી નાખ્યા છે અને હવે અત્યારે આપણે આને શેપી નાખવાના છે. આવી રીતે આવી રીતે આમ શેપી નાખવાના છે. તો બધા આપણે ઉમરા શેપી નાખશું. તો ઉમરા આપણે અત્યારે વ્યવસ્થિત બફાઈ ગયા છે અને અત્યારે જો ને હાવ સૂંદો કરી નાખવાનો છે. મિત્રો, અત્યારે આપણે ડુંગળીનું કટિંગ કર્યું છે. ડુંગળીનું હવે ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. લસણ, મરચું, લાલ મરચું, એક છેડિયું મરચું નાખશું, આદુ આદુ અને મરચાંને આપણે ખાંડી નાખવાનું છે. લસણ ખાંડવાનું છે, તેમાં થોડુંક લાલ મરચું નાખશું, આદુ, મરચાં. આ છે ઉમરાનો છુંદો, જે આપણે ઉમરા બાફા હતા તેનો છુંદો કર્યો હતો. તેમાં આપણે અત્યારે હવે નાખવાનો છે ચણાનો લોટ. જરૂર પૂરતો ચણાનો લોટ નાખશું આપણે. તેમાં આપણે લાલ મરચું નાખશું, હળદર નાખશું થોડીક, ધાણા જીરું પાવડર અને જરૂર પૂરતું નમક. સ્વાદ અનુસાર આપણે થોડી ખાંડ નાખશું, તેલ નાખશું અંદર.
કે આમ આમ બોલતા પછી હે ખાવું છે શાકનું ખાવું શાક.
મિત્રો, અત્યારે આપણે ગોટીઓ બનાવવાની છે. જો આવી રીતે ઉમરાનો આપણે લોટ બાંધી દીધો છે અને આવી રીતે નાની નાની ગોટીઓ કરી નાખવાની છે, પછી એને તળી નાખવાની છે. જો આવી રીતે બધી ગોટીઓ કરી નાખશું, પછી એને તળી નાખશું. હમ <laughs> ગોટીઓ તૈયાર થઈ ગઈ છે અને આપણે તેલ આવી જાય એટલે એમાં તળી નાખવાની છે. પછી ડુંગળી, ટમેટા, લસણ, આદુ, લીલા મરચાં બધું કટિંગ થઈ ગયું છે. ગોટીઓ મૂકી દઈશું અંદર. એટલે
એમાં.
એકદમ ધીમા તાપે તળાવવા દેવાની છે. છાશ અને ચણાનો લોટ મિક્સ કરવાનો છે. પહેલાં આપણે રાઈ નાખશું, વઘાણી, ડુંગળી, લસણ, લીલો મરચાં, આદુ, ટમેટા. ગોટીઓ તળાઈ ગઈ છે તો તે આપણે આમાં નાખી દઈશું. હવે આ આપણે કઢીનું હડોયું નાખી દઈશું, છાશ અને ચણાનો લોટ.
તો આપણે કઢી હવે ઉકળે છે અને સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખશું અંદર, થોડુંક લાલ મરચું નાખશું, થોડીક હળદર નાખશું,
આ હાલ છે ખુરશી છે.
ધાણા જીરું.
તારે પટવનો.
તો ગાઈઝ, ઉમરાની કઢી તૈયાર થઈ ગઈ છે, ખૂબ જ સરસ મજાની બની છે અને અમે લોકો હવે જમવા બેસી ગયા છીએ અને ભગવાનને પણ થાળ ધરી દીધો છે. જો મિત્રો, ભગવાન પણ ઉમરાની કઢી ખાશે અને રોટલો, ખૂબ જ મજા આવી જશે. અમે પણ ખાવી છે. આરતીને ઉમરાની કઢી નથી ભાવતી એટલે એને એને માટે એણે મગનું શાક બનાવ્યું છે અને હું ઉમરાની કઢી ખાઈશ. તો ચાલો મિત્રો, હવે અમે જમી લેવી. વીડિયો જોતા હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. <laughs> ઉમરાની કઢી.